માળીયા હાટીનામાં એસટી સલાહકાર સમિતિ દ્વારા લાંબા રૂટની બસ ચાલુ કરવાની માંગણી કરવામાં આવી હતી અને રેલવે તંત્ર દ્વારા ટ્રેનનો સ્ટોપ માળિયા હાટીનામાં આપવામાં આવે તેવી પ્રજાઓએ માંગ કરી હતી. માળિયા હાટીના અડસઠ ગામડાનો તાલુકો છે. માળિયા હાટીનામાં લાખો રૂપિયાના ખર્ચે એસટી બસ સ્ટેન્ડ બનાવ્યું છે, પણ છેલ્લા ઘણા સમયથી એસટી તંત્ર દ્વારા લાંબા રૂટની બસ અહીંથી મળતી નથી. અહીં સાસણ, દેવળિયા પાર્ક, ઉના સુવિધા ફરવા લાયક સ્થળ છે, તેથી અનેક પર્યટકો અહીંથી પસાર થાય છે. તેમજ અનેક ગામડાને બસો દોડતી નથી. મેંદરડા તરફ જવાની બસ માળિયા હાટીનાની બુલંદ માર્ગ છે. વેરાવળ, જુનાગઢ વાયા માળિયા હાટીના દર કલાકે શટલ બસ તેમજ લાંબા રૂટની બસ ચાલુ કરવાની પણ માંગણી કરી છે. જો આવનારા સમયે એસટી તંત્ર દ્વારા અમારી માંગણી સંતોષે નહીં તો જુનાગઢ એસટી સલાહકાર સમિતિના સભ્ય મહેન્દ્રભાઈ ગાંધીએ ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશે. તેમજ હાલ માળિયા હાટીનામાં રેલવે તંત્ર દ્વારા પણ ઝળહળતો અન્યાય છે. હાલ એક જ ટ્રેન જબલપુર ટ્રેનનો સ્ટોપ છે. હાલ બધી જ ટ્રેનો રેગ્યુલર ચાલુ કરવા આવે તેમજ લાંબા રૂટની તમામ ટ્રેનોનો સ્ટોપ માળિયા હાટીનામાં આપવામાં આવે તેવી પ્રજાની પ્રબળ માંગ છે. રેલવે તંત્ર દ્વારા અમારી માંગણી સંતોષશે તો સોરઠ સહિત રક્ષક સમિતિના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધીએ ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવશે તેવી યાદી જણાવેલી.
જે જગ્યાએ ઊભા છે તે માળિયા હાટીના તાલુકાનું બસ સ્ટેન્ડ છે. અડસઠ ગામના તાલુકાના પ્રજાજનો આ બસ સ્ટેન્ડનો લાભ લે છે, કારણ કે હાઈવેથી ચાર કિલોમીટર હોય ત્યારે આ બસ સ્ટેન્ડમાં જે જરૂરિયાતની બસો જોઈએ તે નથી આવતી ને આ માટે થઈને અમોએ સરકારશ્રીમાં વિભાગીય નિયામકમાં અવારનવાર રજૂઆત કરી છે. જેમ કે આજે આ બાજુ ભાવનગર તરફ જવાની, આ બાજુ હિંમતનગર, માણસાથી માંડીને અમદાવાદ સુધી જવાની બસો પૂરતી મળતી નથી ને લોકલ બસો છે પણ તે પણ અપૂરતી છે ગામડાને જોડતી. આવું વિશાળ બસ સ્ટેન્ડ હોય, પૂરતી સુવિધા હોય ત્યારે આ બસો મળવી જોઈએ ને આ તાલુકાના વિસ્તારના લોકોની ખાસ લાગણી અને માગણી એવી છે.
રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.